નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના પાકમાં ઉત્પાદન વધારતા પીજીઆર વિશે, કે જે કેન્દ્રીય જંતુનાશક બોર્ડ દ્વારા માન્ય છે. ખેડૂત મિત્રો, આ પીજીઆર વિશે આગળ વાત કરીએ એ પહેલાં તમે જો આ ચેનલની પ્રથમવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ માહિતી જો સારી લાગે તો વિડીયોને લાઇક કરી લેજો. ખેડૂત મિત્રો, આ પીજીઆરનું નામ છે ટ્રાયકોન્ટાનોલ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા ઇસી. આ હોર્મોન્સનો મગફળીમાં ઉપયોગ કરવાથી પ્રકાશ સંશ્લેષણમાં વધારો થાય છે, એટલે કે વધુ પ્રમાણમાં ખોરાક બને છે. પોષક તત્વોનો ઉપાડ, કે જમીનની અંદર જે પોષક તત્વો હોય છે તેનો ઉપાડ વધુ થાય છે અને જે ખાતરો આપેલા છે તેની કાર્યક્ષમતામાં પણ વધારો થાય છે. પાકનો સ્ટ્રેસ એટલે કે તાણ, વિપરીત જે હવામાન છે તેના કારણે છોડ ઉપર સ્ટ્રેસ એટલે કે તાણ આવતો હોય છે તો તેને પણ ઓછો કરે છે. છોડના વિકાસ ઘેરાવામાં વધારો કરે છે, એટલે કે પાંદડા છે, ડાળીઓ છે, તેનો જે ઘેરાવો છે તેની અંદર પણ વધારો કરે છે. આ દરેક પ્રક્રિયાના લીધે ઉત્પાદનમાં વધારો થાય છે. આનો ઉપયોગ વાવેતર બાદ પચીસ, પિસ્તાલીસ અને પાંસઠ દિવસે પાક ઉપર છંટકાવ દ્વારા કરવાનો છે અને તેનું પ્રમાણ સાત પોઈન્ટ પાંચ મિલી પ્રતિ પંદર લીટર, એટલે કે એક પંપ પ્રમાણે આપણે આનો છંટકાવ છે એ ત્રણ વખતે પચીસ, પિસ્તાલીસ અને પાંસઠ દિવસે કરવાનો છે વાવેતર બાદ. તો ખેડૂત મિત્રો, મગફળીમાં ઉત્પાદન લેવા માટે આપણે ઘણીવાર ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ તો પણ ઉત્પાદન મળતું નથી. તો આ પીજીઆરનો તમે ઉપયોગ કરો, ચોક્કસ ફાયદો થશે. આવી જ ખેતીલક્ષી ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી લો. ખેડૂત મિત્રો, મગફળીમાં તમે કોઈ આવા હોર્મોન્સનો ઉપયોગ કરો છો તો તે પણ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો.